Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? આજે આપણે જઈએ લગ્નમાં. નોટી ગામ છે, ગોરબાપા છે, બ્રાહ્મણ થાનકી છે પોરબંદરના, અને છોકરાના લગ્ન છે તો નોટી ગામ રાખ્યો છે પ્રોગ્રામ. હાલો તો તમને થોડુંક ઝલક બતાવવા લગ્ન અહીંયા કઈ રીતના થતા હોય, કામ છે, અને ન્યા જઈને મળ્યા. જય માતાજી. આપણે ઉગે આવ્યા લગ્નમાં. અશોકભાઈ રામ રામ.
રામ રામ રામભાઈ.
રામ રામ. કઈ બાજુ?
ભાઈ આ દોસ્તારના લગન, છોકરાના લગનમાં આવ્યા ભાઈ.
અરે વાહ વાહ, નોટી ગામ.
નોટી ગામમાં.
હાલો તો અશોકભાઈ, નગુભાઈ, પ્રતાપ, હું ને એક ભાઈ બીજો હે અંદર બેઠા.
અમે છે ભાઈ, ભરતભાઈ છે આ બાજુ, બધાય છે.
હાલો અંદર જઈએ આગળ આપણે
અને પછી આગળ કંઈક તમને બતાવી.
બતાવીએ. હાલો આ છે હોલ.
જોને એકે તે ઉથાપિયા ને ઈટી બાઈ જામતણા. એ તેથી સુણિયું જોને સિસોદિયા. અરે રે એવી નવખાન વાતુય નથરા.
રામ રામ. રામ રામ. કી હે મજામાં?
Those of you who aren't taking photos right now, if you would like to proceed to lunch, please do so.
Sushil તમે આવ્યા છે લગ્નમાં? અરે વાહ વાહ, સારું સારું. લે એક જમી લઈએ હવે, જમવાનું. આ ભાઈ આપણા
હાલો.
શશીભાઈના સાળા ઓરા છે ને?
સારા. હા, બસ જો ફર્સ્ટ ક્લાસ છે.
વાહ ભાઈ વાહ,
હમ કેમ છો તમે બધા મજામાં?
અરે મજા મજા.
<laughs>
એ બેઠો.
હા, જો અમારે હાલો, હે રામ રામ રામ, મજા મજા, સીતારામ સીતારામ
Can Group ten also begin? Harish Joshi and family, Madhu Moda and family, and Manju Tanki and family, please begin to queue up on stage.
Sitaram. હા, તમે ઓરા છો? તો આ બાજુ લેક છે, જઈએ તમને દેખાડીએ. જમે લીધું શશીભાઈના છોકરાના લગ્નમાં આવ્યા હતા. બહુ બધું નોટી ગામનું કઈ બાજુમાં છે, કન્ટ્રી વિલેજ સાઈડ. બહુ મસ્ત રિસોર્ટ હોટલ છે I think. બહુ મસ્ત જગ્યા છે અને આ બાજુ લેક છે. આ બાજુ બીજાનું કઈનું ફંક્શન છે અને અહીંયા કોઈ બીજાનું છે લગ્ન. અને આ શશીભાઈનું છોકરાના લગ્ન છે અહીંયા. હા, બહુ મસ્ત જગ્યા છે. અહીંયા બધા આ લોકો આ રીતના પસંદ કરે. બહાર છોકરા બધા, નાના છોકરા હે, બધા આ રીતના મજા આવે એને. તો ખુલ્લી જગ્યા હે એકદમ મસ્ત મસ્ત. જો આ રીતના હે હોટલ છે કઈ, હોટલનું કંઈક નામ તો હે, ખબર નહીં, I don't know નામનું પણ ખબર નથી પણ. અને આ બાજુમાં આ રીતના લેક છે, નદી છે, દેશી દેહી ભાષામાં કહીએ તો.
આ નદી છે ને અહીંયા બાજુમાં આ હોટલ છે, પણ હોટલને અંદર નથી અને એ લોકોને અહીંયા સાઈડમાં આ રીતના એની આ રીતના ગોઠવું, આ લોકો એરેન્જમેન્ટ કરી આપે. અને હાલો આપણે જઈએ આ બાજુ થોડુંક તમને બતાવવા, કંઈ બહુ તને નદી જેવું હે. ઝાડવા ને એવું બધા હમણાં મસ્ત મસ્ત કોરાઈ જશે, એકદમ લીલાછમ થઈ જશે. આ રીતના બધા ભેગા થાય હગાવાલા અને નોટિંગહામની બાજુમાં રિસોર્ટ હોટલ રાખી હતી એ લોકોએ અને ત્યાં કર્યું. શશીભાઈ બ્રાહ્મણ છે થાનકી અને પોરબંદરની બાજુમાં મજીવાણા ગામના છે, ઈ મજીવાણાના છે જૂના અને અહીંયા વર્ષોથી યુકેમાં રહે છે અને એના છોકરાના ચિરાગના જે લગ્ન હતા તો લગ્નમાં બધાય આવ્યા હતા. લેસ્ટરમાં પ્રોગ્રામ હતો યસ્ટરડે અને આજે નોટિંગહામમાં હે ફંક્શન મેરિટ અહીંયા એની ગોઠવવા તો બધા અહીંયા આવ્યા હતા અને મસ્ત જંગલ જેવું છે, લોકેશન જોરદાર છે. તો બધાને સિટીમાં રહે ને પછી કંટાળો આવે તો પછી આ લોકો આવું કંઈ ગોતે અને મજા આવે, એ બાને બધા ભેગા થાય અને એન્જોય કરે, ખાઈ પીએ મોજ કરે. અમે ચાર પાંચ જણા આવ્યા હતા લેસ્ટરથી, બાકી બધા હોહોન રીતે આવ્યા હતા અને અહીંયા લગ્ન હતા. આ લગ્નનું બધું ગોઠવેલું છે અહીંયા અંદર અને હોટલ છે કઈ મસ્ત અને હોટલનું નામ અહીં જો અહીંયા હે લગભગ લખેલ, પણ એ હોય કે ખબર નહીં. આ રહ્યું કોલવિક પાર્ક, આ છે કોલવિક પાર્ક અને આ હોટલ છે જી. આ નકશો હે કોલવિક અને એ ઓરિજિનલ અહીંયા છે. બતાવું તમને દાસ, આ ઓરિજિનલ હોટલ.
આ બાજુવાળા આથી નીકળી જાવ, ઓલા બાજુવાળા હે ત્યાં, ત્યાં ઓલા ધોઈડિયાનું હે કઈ. આ આપણો મજા આવી જમવાની? હા, એને કઈ શોખ નહીં, બધા એમ કામથી મતલબ. મજા આવી ખાવાની?
બહુ મજા આવી.
બહુ શશીભાઈએ બહુ મસ્ત પ્રોગ્રામ કર્યો, બહુ જોરદાર.
तो एक कहानी है, अब सोचूं तुम्हें याद नहीं है, अब सोचूं नहीं। सावन के झूले, ऋतु आए रुत जाए देकर, झूठा एक दिलासा, फिर भी मेरा।